રાજકોટ જિલ્લા ગ્રામ્ય LCB પોલીસ દ્વારા લિસ્ટેડ બુટલેગરને ત્યાં દરોડા પાડી લાખો રૂપિયાનો દારૂ ઝડપી પાડી આપ્યો હોવાનું સામે આવ્યું છે. LCB પોલીસની ટીમે જેતપુર તાલુકાના ડુબરિયાવાડીમાં આવેલા બુટલેગરના ઘરેથી 2,500 રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે લિસ્ટેડ બુટલેગર અનિલ ઉર્ફે ડબલીના રહેણાંક મકાનમાં દરોડા પાડી બુટલેગર બેડની નીચે ચોરખાનું બનાવી ભયતળિયામાં છુપાયેલ દારૂ ઝડપી પાડ્યો હતો. તો પોલીસે બુટલેગરના ઘરેથી વિદેશી દારૂ સાથે અલગ અલગ બ્રાન્ડના સ્ટીકરો પણ પકડી પાડ્યા હતા. પોલીસને અલગ અલગ બ્રાન્ડ લખેલા 600 જેટલા સ્ટીકરો અને અલગ અલગ બ્રાન્ડની 6754 નાની મોટી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. તો બિયરના ટીન 408 તેમજ સ્ટીકર વગરની બે બોટલો મળીને કુલ 10,60,150ના મુદ્દામાલ જપ્ત કરી સમગ્ર મુદ્દામાલ જેતપુર સિટી પોલીસને સોંપવામાં આવ્યો હતો. ત્યારે જેતપુર સિટી પોલીસે લિસ્ટેડ બુટલેગર આરોપી અનિલ ઉર્ફે ડબલીને ફરાર જાહેર કરી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. મુખ્તાર મોદન સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.